અંકલેશ્વરના સારંગપુરમાં ડમ્પર નીચે બાળકને કચડી નાખી મોત નિપજાવનાર ડ્રાઈવરને અલગ અલગ કલમો હેઠળ દોઢ વર્ષની સજા અને 1600 રૂપિયાનો દંડ કરાયો છે. બનાવની હકીકત એવી છે કે 21મી જાન્યુઆરી 2021ના રોજ સારંગપુરના વણઝારાવાસમાં આલોકસિંહ નામનો બાળક ચાલતો જઈ રહ્યો હતો. તે સમયે ડમ્પરના ડ્રાઈવર ઈશ્વર વણઝારાએ તેને અડફેટમાં લેતા બાળકનું મોત થઈ ગયું હતું. આ કેસ અંકલેશ્વરની અધિક ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ BN શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો. સરકારી વકીલ HK બ્રહ્મભટ્ટે રજૂ કરેલા પુરાવા અને દલીલોના આધારે કોર્ટે આરોપી ડ્રાઈવર ઈશ્વર વણઝારાને વિવિધ કલમો હેઠળ તકસીરવાન ઠેરવી કુલ દોઢ વર્ષની સજા અને 1600 રૂપિયાનો દંડ કરાયો છે. અંકલેશ્વરમાં બનેલા બનાવમાં કોર્ટના ચુકાદા બાદ વાહનો ગફલતભરી રીતે હંકારી નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારી દેનારા ડ્રાઈવરોમાં ફફડાટ ફેલાયો છે.
Assistant Public Prosecutor HK Brahmbhatt, Principal Senior Civil Judge અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, અંકલેશ્વર ખાતે ફરજ બજાવું છું. મેં સીસી નંબર 2147/2022નો કેસનું પ્રોસિક્યુશન કરેલ અને તેનો ચુકાદો તારીખ 24/6/24ના રોજ સદર કોર્ટના જજ સાહેબ શ્રી BN Srivastava સાહેબે આપેલ છે. તે અંગેની ટૂંકી વિગત, તે કેસની ટૂંકી વિગત જણાવતા કહું છું કે સદર ગઈ તારીખ 21/1/22ના રોજ કલાક 6:30 વાગે સાંજના સમયે દીપક કુમાર સિંહ નામનો છોકરો, આલોક દીપક કુમાર સિંહ નામનો છોકરો વણઝારાવાસ તરફ જતા સારંગપુર ગામે જે ચાલતો જતો હતો ત્યારે આ કામના આરોપી ઈશ્વર વણઝારાએ તેનું dumper number GJ 05 BT 3133 પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી તેને અડફેટમાં લઈ ઈજાઓ કરી હતી અને એના કારણે સદર ઈજાઓ, ગંભીર ઈજાઓને કારણે તેનું મૃત્યુ નિપજેલું હતું. સદર કામે ટકો અમલદારે તેની સામે સદર કોર્ટમાં 279, ઇપિકો કલમ 279, 337, 38, 304 અ અને એમવી એક્ટની કલમ 177, 184 અને 187 રીડ વિથ 134 અન્વયનું ચાર્જશીટ કરેલું હતું. તે કેસ સદર કોર્ટમાં ચાલી જતા આ કામે ટોટલ અમોએ 12 લેખિત તેમજ મૌખિક પુરાવા, દસ્તાવેજી, લેખિત દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવાઓ મૂકેલા. તેના આધારે નામદાર કોર્ટે તારીખ 24/6/24ના રોજ સદર આરોપીને તકસીરવાન ઠરાવી ઇપિકો કલમ 279માં 6 માસની સજા, ઇપિકો કલમ 337માં 6 માસની સજા, ઇપિકો કલમ 338માં 6 માસની સજા તેમજ ઇપિકો કલમ 304માં 6 માસની સાદી કેદની સજા ફરમાવતો હુકમ કરેલો તેમજ કુલે રૂપિયા 1600નો દંડ કરેલો હતો.
આ કામે મહત્વનો પુરાવો જે આરોપી વિરુદ્ધમાં ગયો હતો તે એ હતો કે આરોપી આ કેસ સંપૂર્ણતઃ સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પર, એટલે પ્રાયોગિક પુરાવા પર આધાર હતો, જેમાં સદર કામે જે તકઅમલદારે સદર ટ્રકના માલિકનું જે નિવેદન લીધું હતું એ માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ એવી જુબાની આપી હતી કે સદર આરોપીએ એક્સિડન્ટ માટે એને ફોન કરેલો અને જણાવેલ કે મારાથી આ એક્સિડન્ટ થયેલ છે અને તે અન્વયની તમામ વિગતો સદર વાહન માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ સોગંદ પર જણાવેલ. તેનું નિવેદન તેની જુબાનીને આધાર રાખી તેમજ અન્ય પ્રાયોગિક પુરાવાની સાંકળને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે સદર કામે આરોપીને તકસીરવાન ઠરાવી વિવિધ કલમોએ સજા કરેલી હતી.